Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આપણે આજ આવેલા છે સમઢિયાળા, કેમ કે હાંજોનો વી આવેલો છું, પણ શું છે કે હાંજે આપણે વિડીયો બનાવવાની શરૂઆત નથી કરી, અત્યારે વહેલા કરી દીધી. તો આપણે વિરાટભાઈ, આપણે શું છે એ પણ એક યુટ્યુબર છે, એના થ્રુ આપણને ભાડું મળેલું છે. તો આપણે આવેલા છે, શું કહેવાય કે ગુજરિયા પરિવારને ત્યાં. તો સમઢિયાળા આપણે સાંજે આવેલા હતા. ગોતીડામાં શું છે કે એકાદો રાઉન્ડ માર્યો અને સીધો જ માર્યો રાઉન્ડ અને મજા આવી ખૂબ. પણ એક વાગ્યા સુધી ગોતીડો હતો એટલે એક વાગ્યાથી જાગતા અત્યારમાં છ સાડા છ વાગી ગયા છે અને અત્યારમાં હું આવ્યો છું તો આપણે વિડીયોની શરૂઆત કરી હતી. તો વિડીયો આગળ બનાવી રહેજો એટલે ખબર પડે તમને કે કઈ કઈ રીતના. અત્યારે હે આપણે ફોન આવ્યો ભાઈનો, તો આપણે ફોર વ્હીલ શણગારવાની છે. ફોર વ્હીલ શણગારીને પછી જોઈ હું કહું થોડુંક અંજવાળું થવા દઈએ, કેમ કે શું છે કે હજી અંધારું છે ને, એટલે હું કહું હું કે ઘડીક ખમી જાવ તો શું છે કે હરખી ધૂળબોળ નીકળે ને તો મજા આવે, એમ દેખાય તો આમ વ્યવસ્થિત લાગે ને, નકર તો કઈ રીતના અત્યારે દેખાતું ન હોય તો વ્યવસ્થિત કઈ રીતના લાગે. એટલે હું ધૂળબોળ કાઢી નાખી. હાજે કંઈ કંઈ ડિસ્કો બહુ કર્યો એટલે શું કહેવાય કે ફોર વ્હીલ આખી ભરાઈ જ ગયેલી છે ધૂળ તમા. હા, એટલે હું કહું હે ને પેલા રૂમાલ બુમાલ મારી દઈને પછી સોટાડી એમ. તો વિડીયોમાં આગળ બન્યા રહો. ફાઇનલી આપણે સવાર દીના જો શણગારતા હતા તો હે ને આવી રીતને થોડીક જેવી તેવી શણગારેલી છે, બહુ કંઈ એને સજાવટ નથી કરી, પછી ડાઘા પડી જાય છે બહુ, એટલા માટે જો આવું કરેલું છે. અને કળશ છે અને આ બાજુથી થોડું ઘણું લગાવેલું છે, ઉપર ક્યાંય નથી, ઉપર સનરૂફની પાછળ દેખાય નહીં ને એટલા માટે તો આપણે આ રીતના શણગારેલું છે. અને નંબર પ્લેટ મારેલી છે ગુજરિયા પરિવાર.
થઈ જા ને પણ તું
તો જો આપણે હેને વરાજાને આપણે ઉતારે ઉતારી દીધો છે. વિરાટભાઈને એના સબસ્ક્રાઈબર બધા મળવા બહુ આવે છે અહીંયા.
મને કેમ ઓળખો? મને કેમ ઓળખો?
વિડીયો જોયું.
વિડીયો તો
અમારા ગામમાં ઘણી વખત આવ્યા.
એવું છે,
અમાર ઘેર હમણાં જ આવ્યા છે એનું પકડી.
એવું છે. લાલો મૂવી કઈ કહેતા હતા ને તમે? લાલો મૂવી બહુ સારું છે એમ કહેતા હતા.
હારું, મેં
સારું મૂકાનું. તમે ગયા જોવા કે નથી જોયું?
જોઈ લીધું.
કેમ એમાં હું એમાં શું શીખવા મળ્યું એ કયો?
ત્યાં એમાં સારું શીખવા મળે.
તો કાંઈક તો શીખવા મળે ને લાલો મૂવીમાંથી. નાના છો એટલે શીખવા તો મળવું જોઈએ ને લાલો મૂવીની અંદરથી.
શેને આવે?
હે કે આમ થોડું ઘણું તો હોય છે ને કે એમાંથી આપણે સારા દોસ્તારો રાખવા, મમ્મી પપ્પાનું ધ્યાન રાખવાનું, સારી વ્યવસ્થા કરવી, કંઈક મતલબ હા દારૂડિયાવાળા લોકોથી આઘું રહેવું, એટલે એ બધું જરૂરી છે ને.
હારે વ્યવસ્થા કરવી એમ. દારૂડિયા જો દોસ્તો નહીં રાખવાના.
એવું બધું શીખવા મળે ને. તો મિત્રો જો ખાસ વાત કીધું ને કે નાના નાના છોકરાઓ અત્યારે મળવા આવ્યા છે. મને તો લાલો મૂવીથી દુનિયા ઓળખીતી થઈ ગઈ છે. આ છોકરા પણ મને લાલો મૂવીના માધ્યમથી ઓળખે છે. કહેવાનો મતલબ એવો છે કે જે છોકરાએ લાલો મૂવીની અંદર જે પ્રેરિત થયા છે, મતલબમાં કે એને ગમ્યું કે ભાઈ મને ગમે છે, એટલે એ લોકો મને ઓળખે છે કે વિરાટભાઈના લાલોના મૂવીના લીધે પરિવર્તન આવ્યું છે. તો એ લોકો પણ એમ કહે છે કે એની અંદર એવા ઘણા બધા મુમેન્ટો છે જે જેમ કે દારૂ વ્યસનવાળા લોકોથી દૂર રહેવું જોઈએ, ખોટા મિત્રોથી સંગતથી દૂર રહેવું જોઈએ, ભણતરમાં ધ્યાન આપવું જોઈએ, પરિવાર સાથે રહેવું જોઈએ, ઘણા બધા એવા સંઘર્ષ કે સોરી જેવી લાલચમાં, લોભ લાલચમાં ન આવવું જોઈએ, એવું બધું એમાંથી શીખવા મળે છે, બરોબર? તો આ બાળક આપણું આવનારી ભવિષ્યનું એક ઉજ્જવળ ભવિષ્ય કહેવાય. તો વધારે નહીં પણ દિલથી thank you Lalo મૂવીની દરેક ટીમને કે આવી રીતે એક નાના બાળકને એક ભાગવત ગીતા જેવા સારથી તમે સમજાવી રહ્યા છો. બસ એ જ અમારા માટે બહુ બધું છે. તો વધારે નથી કહેતો, પણ ખાસ તો એક જ વાત કહી દઉં છું કે બધા જ એકવાર જે લોકો જોવા ન ગયા હોય લાલો મૂવી જોવા જજો જરૂર ને જરૂર. જેથી આ બાળકો તમે વિચાર કરો કે એટલી નાની ઉંમરમાં આ બધી વસ્તુથી, મોબાઈલ ટેકનોલોજીથી દૂર રહીને પણ આવી રીતે પ્રેરિત થાય છે. તો વધારે નહીં પણ ખાસ બધા આવી રીતે લાલો મૂવી એકવાર જોવા જાઓ. Thank you ભાઈ.
ફાઇનલી આપણે જો સાંજે શું કહેવાય કે સમઢિયાળા ગયા હતા, તો સમઢિયાળાથી પાછો આવી ગયો. રાતે હું છે ને મોડો આવ્યો હતો, કારણ કે થોડુંક મોડું થઈ ગયું હતું ને આઠ નવ વાગી ગયા હતા, એટલે પછી શું છે કે થાકી ગયો હતો, કારણ કે રાતે એક બે વાગ્યાથી જાગ્યો, સવારમાં પાછો ચાર વાગ્યાનો જાગ્યો, પછી ઘણું મોડું થઈ ગયું. ને વિરાટભાઈ આપણને મળ્યા. વિરાટભાઈ થ્રુ જ આપણને શું કહેવાય કે ભાડું મળ્યું, તો એ એના થ્રુ આપણને શું છે કે ઘણી ખરો એ સપોર્ટ કરે છે આપણને. શું છે કે ઓનલાઈન ને યુટ્યુબ યુટ્યુબના માધ્યમથી ને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ભાડા મળે છે તો સારું છે કે અમારે જનક ફુવાની બધા શું છે કે રીલ ઉતારે, વિરાટભાઈ રીલ ઉતારી તો બધા એના ઘણા ખરાના ફોન આવે છે એ બાજુથી. મારે તો શું કે સમઢિયાળાને પછી બિલડી ને શું કહેવાય કે નાના પીપળાની બાજુલા ભાડા વધારે આવે, તો આપણે ત્યાં જઈએ પણ રાતે જ આવવું પડે તો થાકી જઈએ. તો સાંજે આવી જાય તો વિડીયો પૂરો કરતા પાછું શું છે કે પૂરો ન કર્યો, હું અત્યારમાં પૂરો કરી દી. તો શું કહેવાય કે ભાડામાં ને ભાડામાં હમણાં તો ભાડામાં જ છે, એટલે એને વિડીયો ભાડાના જ આવે છે. તો સબસ્ક્રાઈબ કરતા જજો અને આજનો વિડીયો આપણે પૂરો કરી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સપોર્ટ કરજો પાછા.